આ જગ્યાનો ઇતિહાસ શું? આ શીંગનાથ મહાદેવ અને સુવા ગામ.
આ જગ્યાનો ઇતિહાસ તો રામજીના જમાનામાં શૃંગી ઋષિ થઈ ગયા. તો શૃંગી ઋષિ એ જમાનામાં અહીંયા ભ્રમણ કરતાં કરતાં નીકળ્યા છે અને પછી અહીંયા રોકાણા છે આ સુવા ગામમાં. તો અમુક સમય સુધી તપસ્યા કરી છે અને મહાદેવની સ્થાપના કરી છે. તો એ ઉપરથી મહાદેવનું નામ સિંહનાથ મહાદેવ પડ્યું છે.
અચ્છા, શૃંગી ઋષિના નામ ઉપરથી.
હા, શૃંગી ઋષિના નામ ઉપર. અને ગામનું નામ એવો ઇતિહાસ છે કે શૃંગી ઋષિના નામ ઉપરથી સુવા ગામ નામ રાખ્યું છે.
બરાબર.
તો આ બધે આગળના ઇતિહાસ છે અને ઇતિહાસના ભાવથી તો અહીંયા બધું ચાલી રહ્યું છે. એમ કે ત્યાર પછી રૂખડગીરી મહારાજે અહીંયા તપ કરેલું, તો એને ઝાઝો સમય નથી થયો. તો હમણાં 40-50 વર્ષ પહેલાંની જ આ વાત છે. અને રૂખડગીરી મહારાજનું એટલું બધું તપ હતું કે એના ભાવથી સદાવત એ લોકોએ ચાલુ કર્યું અને અત્યારે તો થોડોક વિકાસ થઈ ગયો છે અને સરસ મજાનું યંત્ર રસોડું બનાવી દીધું છે અને યંત્ર અન્નક્ષેત્ર ચાલુ કરેલું છે. તો દરેક પરિક્રમાવાસીઓ અહીંયા જમી અને રાજી થઈને જાય છે.
આ સુવા ગામ એટલે જિલ્લો ભરૂચ?
હા, સુવા ગામ એટલે વાગરા તાલુકો લાગે અને ભરૂચ જિલ્લો લાગે છે. અને અહીંયા નર્મદા બરોબર દરિયાની અંદર સંગમ થાય છે અને અહીંયા આ વિસ્તારમાં નર્મદા સંગમ કહેવાય છે. તો અહીંયા ખરેખર દરિયાનું પાણી ખારું છે અને ચોમાસામાં 2-3 મહિના વધુ વરસાદ હોય ત્યારે મીઠું પાણી થાય છે.
અચ્છા, એટલે નર્મદા મૈયાનો અહીંયા કાંઠે મેળાપ થાય છે સમુદ્રમાં.
તો હા, મેળાપ થાય છે. હા હા, એટલે આ મૈયાની એટલી બધી કૃપા હોય છે કે અહીંયા કૃપાને હિસાબે માણસો બહુ આનંદ કરે છે.
બરાબર.
તો મને તો મારા ભાવ પ્રમાણે તો મને એવું લાગે છે કે જે સેવા છે એ જ સત્ય છે. બાકી તો જે સેવા કરતા હોય અને સ્વાર્થની સેવા થતી હોય એ સત્ય નથી. તો નિસ્વાર્થની સેવા કરીએ અને અમારે તો જીવન એવું છે, અહીંયા સેવા કરતા હોય ને અહીંથી તગડે તો અમે બીજે જઈને સેવા કરીએ ભાઈ.
અચ્છા.
અમારો ભાવ જ એ છે સેવા કરવાનો. અને સેવાને હિસાબે અમને એટલું બધું પ્રભુ તરફથી વાઇબ્રેશન ને તપ મળતું હોય, કૃપા મળતી હોય કે અમને ગમે ત્યાં સેવા કરીએ તો અમને આનંદ જ આવતો હોય. અને અમારું જીવન જ એવું થઈ ગયું છે કે અમે 24 કલાક અમે આનંદમાં જ રહેતા હોઈએ. અને અમારે ઝાડુ મારતા હોય, કાંઈ કામ કરતા હોય, અમે બધી પ્રભુની પૂજા જ સમજીએ છીએ. અને જે કાંઈ ખાઈ, જે કાંઈ ખવડાવીએ એ બધી પ્રભુનો પ્રસાદ માનીએ. અને જે કાંઈ આરામ કરી, ઊંઘી, એ બધી સમાધિ ગણી. બસ આ અમારો ધ્યેય છે, સેવા કરવી છે અને આનંદ કરવો છે.
બરાબર.
મધ્યપ્રદેશના યાત્રિકો વધારે આવે છે, એમ કે એ લોકો વધારે લાભ લે છે. અને મૈયા તો નર્મદા છે એ મધ્યપ્રદેશમાં અને એમપીમાં નીકળેલી છે, તો એની હિસાબે મધ્યપ્રદેશની એમપીવાળા વધારે લાભ લે છે. તો તો લાભ લે છે એ તો મહત્ત્વ બરાબર છે, પણ મૈયાની ખરેખર બે કિનારે એટલી બધી કૃપા હોય છે અને જગ્યાએ જગ્યાએ આશ્રમની સુવિધાઓ હોય છે. તો પરિક્રમાવાળા ભાવથી જો પરિક્રમા કરતા હોય ને તો એ લોકોને બધી જગ્યાએ આશ્રમમાં સુવિધા મળી જાય, રહેવાનું મળી જાય છે અને આનંદ આવે છે.